હાથ બહાર કાઢ નાખ.
કોઈ બિલ્ડિંગ ઉપરથી બેભાન અવસ્થામાં હોય, પગ તૂટી ગયો હોય, તો આવી રીતે એને આરામથી નીચે લાવી શકાય.
લાઈવ આપણા બિલ્ડિંગમાં હેઠે ઉતારવાના છે, તો તમને શીખવાડે તો તમે શાંતિથી શીખજો, તમને ઉપયોગમાં આવશે. મુકેશભાઈને પહેલાં શીખવાડીશ કે તમને આગના પ્રકાર શીખવાડશે. અલગ અલગ આગ છે, એ આગના પ્રકાર શીખવાડશે, કયા ઇન્સ્ટ્રુમેન્ટ આગમાં વાપરવા. એ સિવાય બીજા ઇન્સ્ટ્રુમેન્ટ છે, એ તમને અમે આગળ શીખવાડશે મુકેશભાઈ.
જો.
જય હિન્દ.
આ મેં મૂક્યું ને આ રીતે રાખવાનું.
પહેલા સાહેબ, આપણે સ્થિતિ એવી હતી કે આગ લાગે તો કૂવો ખોદવા જવું આપણે ગોબર ગેસ હોય.
બરાબર. 40 કે 50 સેકન્ડ થાય એટલે અહીંયા
અને ચોથા પ્રકારની આગ થઈ મેટલ ફાયર. મેટલ એટલે એલ્યુમિનિયમ હોય, ધાતુ, તાંબુ, પતરું. એટલે ચાર પ્રકારની આગમાં અલગ અલગ બોટલો ઉપયોગ કરવામાં આવે. પણ આ જે બે બોટલો છે એ મલ્ટીપર્પઝ બોટલ છે, તેને દરેક આગમાં આનો ઉપયોગ કરી શકાય. વોટર ટાઈપ ફાયર એક્સટિંગ્વિશર આવે, એક એબીસી ટાઈપ ફાયર એક્સટિંગ્વિશર આવે, એક CO2 type fire extinguisher આવે અને એક ફોમ ટાઈપ ફાયર એક્સટિંગ્વિશર આવે. એ ચાર એક્સટિંગ્વિશરમાંથી બે એક્સટિંગ્વિશર એબીસી ટાઈપ અને કાર્બન ડાયોક્સાઇડ CO2, આનો ઉપયોગ દરેક આગમાં તમે કરી શકો. આપણને સામાન્ય જ્ઞાન આનું. વહેતા પાણીમાં કોઈ પશુ તણાઈને જતું હોય તો તમે આવી રીતે ફેંકો તો એનું શીંગડું બુંગડું કદાચ ફસાઈ જાય તો એનો આપણે જીવ બચાવી શકીએ. આથી રનિંગ બોલાઈન. હવે બીજી તમને બોલાઈન બતાવું. આપણે કૂવામાં ઉતરવું હોય અથવા તો બિલ્ડિંગ ઉપરથી નીચે ઉતરવું તો આ રસ્સો તમે ડાયરેક્ટ પકડીને નહીં ઉતરી શકો, તમારા હાથમાં વાગી જાય.
પાણી પાણી નહીં નાખો, પાણી નાખશો તો વધશે. આ ડોલ પડી હોય ને ખાલી, પકડો, ડોલ પકડો. દોસ્તી ઉપર પછાડ દો, પછાડો દોસ્તી.
મૂકી જાઓ ઉપર.
ગેસ બંધ કરી દેવાનો પછી.
તો હાથથી ઓલો આવતા.